ડોશીમાં કજુમાં આવી જ છે એટલે મારે તો સેવા કરવી પડે. પેલો મોટો રહ્યો એ તો કોઈ એના બૈરા હાલું કોઈ હેતું નહીં, મારે સેવા કરવી પડશે. વાની બહેન હાલું છે, દવા લાવવાની છે. ઓવે ઓવે લાવવાની છે. હું લેતા આવું હો. તમે હું હું દવા ભાઈને કહેતા આવું. હું ભાઈને કહીએ એને કહેતા આવું કે ભાઈ બીમાર છે, ડોક્ટર પાસે પૈસા અમને લાવવા પણ છે, આપણે પૈસા આલો, ડોક્ટર પૈસા માગે છે. પૈસા
આવો ભાઈ, આવો.
ભાઈ ડોશીમાં બીમાર થઈ ગયા છે એટલે પૈસા આલો.
હા બોલો ભાઈ. હા, પૈસા પૈસામાં હવે તમારે કેટલા જોઈશે?
હવે પાંચ હજાર હોય આલો.
હા, પાંચ હજાર તો પણ તમે બધું ડોશી બાબા નોરા, તમે નોરા ખા, તમારા પાસે ખા, તમે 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 વાવો.
તમે હું પણ હું જમી તો ભલે વાવું, જમી તો હું ભલે વાવું,
હા, છે તમે વાવો. તમારે પન્ના મેં મોટા તમે તમે મેં પન્ના ખાસ ના આવ્યું હોય.
તમે ના પૈણાય આવી તરી
આમ આવજો. હા, પન્નાયા આમાં આમ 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 હા ભાઈ, તો પન્નાયા ભાવી તો એ ખરા.
આવી તરી ના પૈણાય તમને. જો તમારે માં એટલે છે, પેલાને માં એટલે છે, બરાબર?
હા ના, હા હા, એ તો સાચી વાત છે.
હે
શું છે?
પૈસા આલજો, ડોશીમાં બીમાર થઈ ગયા છે આપણે ભાઈ,
અરે પૈસા પૈસા માગે.
એટલે પૈસા શું કહો છું તારે?
પૈસા નહીં આલો?
ના,
કેમ નહીં આલો? તમારા ભાઈ નહીં રે?
હા, તમે જમી છોડો
મેં મેં પચાસ હજારનું દવાખાનું કર્યું.
એટલે બધું કરવું પડે, એટલે બધું કરવું પડે.
હે કેમ તમારા ભાઈ નહીં?
હા, અવાજ છે.
આવું તો શું બોલો છો તમે?
હા
તમે તમે રૂપિયા વાળા છો, વર રાખો. અમે ભલે મંદા રહ્યા, કશું વધો નહીં.
હા
હા,
તમે તો તમારા બૈરા હારું હેડે છે. આ તમારા બધા કોઈ હેડે ભાઈ, હું તો હેડ્યો બહાર જવું છે, મારે મારે બીજે જોતવા જવું પડશે પૈસા.
હા હા.
એટલે
જાવું વેચીરો પાસે જવું પડશે. મારે ભાઈ બીમાર છે, પૈસા મારે લેવાના છે ને. હા, શું કરો વેચીરોમ તમે?
હા, આવડા આ ઈચું અમે કરો છો.
બીજું અમે કરો છો? એટલે હું શું કહેતો હતો ખબર છે?
હા હા હા,
મારા ભાઈ બીમાર છે, પેલા મોટો રહ્યો ને, કોઈ પૈસા નહીં આલતા.
ઓય, હા હે
હા, મારી ડોશીમાં બીમાર પડ્યો છે હવે, એટલે મને પાંચ હજાર આલો ને તો હું તમને આલી જઈ.
હા, હારું. મારે ઈચે ના આયા છે. જો આ પેરની ઈચું આ ઘંટીએ વાળી.
અને આ ગઢિયાવાળી ઈચું તો સારી છે.
હા હા, આ ઈ ભોય ટેબલ કેવરાય.
આ ઈચું પહેલા મજબૂત આવી, મજબૂત આવી.
આ મજબૂત આવતી, આ પાતળી આવે.
ડોશીમાં બીમાર થઈ જશે, ડૉક્ટરને પાંચ હજાર આલો.
કેટલા જોવે છે? પાંચ હજાર. હું પૈસા તો આપું હેડો, એ તો ના અમે મારા પર શું કરવાનું હોવે.
મારે ડૉક્ટરને બોલાવો છે કે એ ચમ ચમચી ડોશીમાં તો મેં કીધું કે સારું છે એમ બેઠી કીધી, પણ હવે હું ડૉક્ટર બોલી લઉં.
ના ના, ચિંતા પિંતા ના કરવાની. જો વધારે જોવે ને તો હું આલ્યું હો.
હું ડોશીમાને બધા જો જો કઈડું માવીતર છે આપણે, જો આપણે જે જલમ આવ્યો એટલે આપણે સેવા કરવી પડે.
હા હા, ખરી વાત છે, કરવી પડે.
એટલે મેં કીધું જો પછી ના આલ્યા, આ હું લાયો બીજા ફાઈનથી પૈસા, બરાબર? હવે હું જઉં મારે ભાઈ ફાઈન આશીર્વાદ છે.
હવે એમને એમ તો સંબંધ શું કામ ના એકબીજો ના કરે તો તારે. અને આ તો હા હોય,
પરપારો કામ કરે પરપારો. ભાઈ જો ભાઈ જે ઘણું છે ઘેર દસ પાંચ રૂપિયા ના આલ્યા કે તું જમી તું શેરડી છે ને એમ કે છે.
ખરી વાત. આ તો દવાખાનાનું છે, પણ ઉસીના તો તોય હાલવા પડે.
હાલવા પડી ના હાલવા પડી તો સારું ચાલ, હું જાતા હું
ખરી વાત છે. એ હા, સારું.
હું જાતા હું.
હું જઈને આવું. ભાઈ, એ ભાઈ, હે ભાઈ જતા રહ્યા, ભાઈ જતા રહ્યા, ભાઈ બોલાતી, ભાઈ બોલાતી. અલ્યા, મારું બેટું ભાઈ જતો રહ્યો. હવે હું પેલા ફોન કર્યો, હું પેલા બોલાઈ આવું. ભાઈ જતો રહ્યો છે, મારું બેટું ભાઈ જતો રહ્યો, શું કરશે? ભાઈ જતો રહ્યો છે. એ ભાઈ, ભાઈ જતા રહ્યા, શું કરશે? ભાઈ જતા રહ્યા, ભાઈ જતા રહ્યા. હજુ ભાઈ જતા રહ્યા. ભાઈ તો જતો રહ્યો. ભાઈ બનું મારું બીજું હુનું લાગે છે. બચારા કેવો બચારા હતો માવિતર, બચારા સેવા બહુ કરી. એટલે મોટે તો કોઈ સેવા કરી ના, બારમું બધું પતી ગયું. હવે સુખ શાંતિ બચારા ઈરે હું તો કોઈ હારા ઠકાણે વાત થાય, આપે જે બને એ સેવા કરી. હવે મારું બીજું તને છે ને, હવે હું ઘણી વાર બેહવા જો, મારું બધું હુનું લાગે, ઘર મારું હુનું પડી ગયું આખું. માવાનું તો બધું હુનું જ લાગે ભાઈ. માં તો માં જ છે, બીજા વગડાના વા છે ભાઈ. માવી તેની સેવા કરી તે બચારા જો હું દવા પૈસા લાવ્યો તો પેલો મોટે તો મને કોઈ ના આલ્યું. આ મોટો રહ્યો ને બસ બૈરાનો ગુલામ થઈ ગયો છે, પૈસો ના આલ્યો. મારે વેચી તો અમે બચારા પૈસા આલ્યા અને હવે કર્યું છે.
ભાઈ બેઠા તો છે ને બાપરા,
હા
ભાઈ બેઠા તો છે ભાઈ.
હા, માતા કાકા પણ ભાઈ કાકા ભાઈ વગર કેટલું ઊંધું પડ્યું છે.
જો કલા ભાઈ કો હવે
હા,
હા બધા
ભાઈ
આ કેટલા હતા?
ભાઈ મારા તો મારા જાતે છે મારા બધા.
હા બરોબર.
બે ભાઈ, બેહો ભાઈ, બેહો.
હા બસ કેટલા ભાઈ ભાઈ કેટલા હતા? કેટલા ચાર પાણી કરતા?
ભાઈ તો કેવો હતો ખબર છે?
માથા
એટલે જબર હતા.
એ આખું ગોમ ભારે પાછું
બાબા બધા બધું આપણે
અરે બધા પાડે છે. અરે ગોમ ગોમ છું પણ બાર ગોમ ના પાડે છે.
બાબા બાબા
પણ જબર ડોશી હતો ભાઈ.
હા,
આપણે
બાબા હારા હતા ભાઈ હો.
જબર હતા ડોશી.
રોજમાં જબર
બચારા ડોશીમાં આપણે ભાઈ હતો ને એ
હા,
હતા, ખરા હતા, ખરા હારા હતા.
હારો હતો.
હારે છે, હારે છે, તારે
આ
એટલે ભાઈ હું
ભગવાન.
બાર દાડા થઈ ગયા કો કોઈ
અને બાબા
હા હા,
ખબર પડી, બાર દાડા થઈ ગયા.
બધા થઈ ગયા.
તારે
અને એટલે હું ખેતરમાં આવતો ને તો મને ભાઈ પૂછતા કે બેટા ખેતરમાં હું કામ કરો, હું કામ કરો?
હા હા
અને હવે તો આ ભાઈઓ ભજાઈઓ કોઈ પૂછતું જ નથી.
હા.
અને મારી વગર મા વગર તો ઘણું ખોલું શું કામ કરી?
અને તમે આમ તો સારું છે.
એટલે આમ તો સારું તો બરાબર બધું મને આવો મા વગર ભાઈ ઘર હોનું છે, મને કોઈ ભાવતું નથી.
હવે બાર દાડા થઈ ગયા છે. હવે
બાજા થઈ જાય ભાઈ.
હા, બાર થઈ ગયા.
હવે ભાઈ એક મારી ભાઈ મારા મનમાં એક વાત ખટકાયા ભાઈ.
શું શું કરશે કહો?
હવે બાજા ભાઈ, હવે મારું બધું તો ડોશીમાં તો જાતા બેટા.
જોશીમાં તો જતા રહે બધા, જોશીમાં તો જતા.
હવે એટલે ભગવાન કે હું તો કોઈ હારા અવતાર આ છું, બરાબર.
હા, બરાબર બરાબર.
પણ મને મા વગર ભાવતું નહીં, બરાબર.
ના પાવે ભાઈ, ના લાગે, મેઠી લાગે.
સો વર્ષે હાકો તો કોઈ કરવું ના લાગે. પણ ભાઈ તમને એક વાત કહું હું, બરાબર.
શું કહો કહો.
હવે અમારે તમે આટલા દાડા ડોશીમાં સો વર્ષ પહોંચ્યા, તમે આટલા વર્ષ જમી તમે શેરડી, હવે એના ભાગની બે વીઘા જમીન હવે તમે આલ્યું હતું સારું હતું, બે વીઘા ભાગ અમારે.
હા હા બરાબર. તમને ગોબરાજી સલામ આપી જો ભાઈ, તો મહિને મારે બાર દાડા છ્યાસી અને જમીન એના ભાગ પાડવા આવી જજો. તમને ભલે હું બોલે આવું, તમે ચોથી રાખો, હું બોલી લાવું, બરાબર?
હા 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 હા, ભાગ તો પણ હવ આ ભાઈ આલે ના, હવે તો આલો પડે એમ.
હું વેચી અમને બોલી લાવું. તમારે ભાગ જ જોવો છે કે? જો હું તમને એક વ્યવહારિક કહી દઉં, હું વ્યવહાર કહું, મેં મહિનું કર્યું, મહિનાના બધા ભાગ આલવો પડશે,
હા હા, તો ભાગ તો આવે છે, બધા શું કરે હું કહે આવે છે ભાગ તો તમે. હવે મારી માં હતી કે હું કરતો ભાગ આવશે તો ખેતરમાં આલો તો આલો પડે ને.
બધાની માં હતી.
હા બધા હા હા,
બરાબર છે?
હા,
જમીનનો ભાગ તો તમે તો એક રૂપિયો દવાખાનામાં આલ્યો નહીં.
તમે છે પૈસા ભાગ આલો બારમાં તમે કેટલા કમાઈ આ કેટલા તમે કમાઈ નથી જાય.
અરે પણ જમીન ભલે હું શેડતો, પણ મેં મેં જુઓ, મેં મેં માતા બાઈની સેવા કરી, દવાખાનું મને સિત્તેર હજાર શું અને મહિનું કર્યું એસી હજારનું.
હા, આ સેવા આ સિત્તેર હજાર શું મારું કઈ બરાબર. પણ તમે કેટલા વાગે જમીન વાવો છો? ઘણા વાગે વાવો અને હવે નાના છોકરા બધા માતો રે અમે બહુ છે બહાર કામ કરતો હોય.
પણ તમે મારે હા
હવે ઘેર આજે તો હું
હાલું તમારે ભાઈ જમીન જુએ છે, તમને થોડીક સલામ આવી જુએ.
હા હા
બાર દાડા શાસીને ભાગ પાડવા આવ્યા છો. ઉપાડ, હું બોલીને આવું. હું હું વેચી તમે બેહો, તમે બેહો.
હા, તો લાવો તો હા
હું જોતા હું પૂછતા હું વેચી અમને પૂછતા હું વેચી રો થઈ ગયા હજી
હા હા, શું છે પેલું આમ?
પેલો ભાઈ આયા છે, હજી ડોશી મારે બાર દાડા નહીં છે અને જમીનનો ભાગ પાડો એમ કે
હા હા, એટલે આ તો આવું હોતું છે. કોઈ વપરા તો હગાવાલો કોઈ ગામમાં વપરા કે મા છત્રા તો હવે જમીન બદલે ભાવ કોઈ ડોસી જાતી રહી, આવું ના હોય ને.
હે. હા, સમજવું ના પડે.
તારે આટલા દાડા તાકતા નતા, સેવા બધી તમે કરી.
હા, આયા જુઓ, બેહો, આટલું બેહો તમે.
બેહો.
કેમ છો?
હા, આવો આવો આવો, બેહો.
હા હા, બે
આવો આવો.
હા બેહો.
હા બેઠા.
બે. શું છે ભાઈ કહો?
હવે અમે તો આમાં આવ્યા હતા તો અમારા ડોશીમાં રાતા રહ્યા.
હા હમ
હવે છે ડોશીમાં ખબર પહોંચ્યા, રમે રમે એવા આવે છે ઠેઠની, બરાબર.
હા હા એ હા હા
હવે એમ કહે છે કે હવે અમે ભાગ ના હાલા. અમે કહું હવે હવે તમે તમે શું ના કરો છો?
અરે હું શું કહું છું ભાઈ, વેચી લો.
હા,
મેં કીધું મને એસી હજાર મહિનાનો ખર્ચો છે, સિત્તેર હજાર મને દવાખાનું છું, બરાબર?
ખર્ચો ખરી વાત છે. હોય
પછી એને મહિનામાં ભાગ આલો કે ના આલવો?
હાલવો પડે, ખરી વાત છે.
માં એની એટલે મારે એટલે. આ શું કે છે કે હું મહિના ભાગ ના આલું.
હા, તો તો ચોથા પાક મળે.
અને હું તો એટલું વિચાર કરવો પડે, હજી ડોશી મરે બાર દાડા છે અને કઈ ભાગ લેવા આયા હે કેવરાય?
હા, તરત આવું ના કહેવરાય. ખરી વાત, તરત ના કહેવરાય ને. ના, એને કોક હવા મહિનો થાય.
આવા તમે ચો મમ કરો છો? હું તમે બેહો, હું આવું ઉભા રહો ઘણી વાર હો, મારે થોડું કોમ છે.
હા, સારું સારું, થોડી થોડી શરમ આપવી.
લઈને આવ્યો, થોડું કોમ હતું કે
હા, ઓવાય.
એટલે જુઓ હવે તમારે
હમ જુઓ, તમને થોડીક શરમ આપવી જોવે.
હા હા
આ તરત તરત હવે પાગનું ને આવું ના કહેવરાય. હજી તો ડોશીને બાર દાડા કાલ તો હું પાજ્યો હશે તમારે.
હા
થોડી તમને શરમ આપી જોવે.
આમ તરત તારે ભલા આદમી શું?
હા.
હા હા હા,
ના, એ તો આવી વાત તો ભાગ ના આવે શું? હવે આપણે તો હારો છે, આપણે હેડો આવ્યો.
લે હરો, અરે અરે વરસા કાજે આવે.
હા હા, ના આલો તો કોઈ અમે તો શું
અલ્યા અલ્યા, જો
હા, અરે
કર્યા?
જો, તમે જો,
જો જુઓ,
વરસા કરો, વરસા છે.
અમે તો આયા, અમે તો
જો તાકો,
સોના મના સાવા કરો
હા.
અભળો અભળો
સાવા.
અમે તો આયા. હવે હવે
અભળો, વાય
તારે
હાલો ના ના.
વાય થોડી શરમ આવે છે.
હા, તારે એમ કહું છું ને, મારા ઓળશા તારે
અલ્યા તમારા જેવા છોકરા તો હોય ને તો બચારા ડોશી તમે શું સેવા કરી છે? જો જો હોય છે, જો બેહો
તારે સેવા કરનારે કરી છે.
હવે હવે.
મારા ઓળશા જોકા, તારે એમ કહું છું ને, હા, જમી બદલે આમ તો તાકતા ને તા
જોજો, આ ચો ઝઘડા કરી છે, આ ભાગ લે બદલે જમી બદલે એમ કરી છે. ડોશીનો પગારે ડોશીનો બારમું કરવા પૈસા આલ્યા નથી.
તારે.
જુઓ હવે તમારે છે ને ભાઈ, હવે તમે જો અને જુઓ હવે મૂળ માણસ કેવો લાગે તમે?
હમ હા, તમે તો હારા છો, ખરી વાત છે.
મેં ડોશીમાની સેવા કરી, બધું મેં કર્યું, બરાબર.
બધું તમે કર્યું,
અને જુઓ મિત્રો, હવે અમે આ ડોશીમાનો મહિના વિશે હતું. ડોશીમાને બજાર મરી ગયો, બારમું કર્યું, ભાઈ ભાગ આલ્યો ને મેં કર્યું અને ભાગ લેવા આવ્યા છીએ. અને ડોશીમાને તેને ભાજી છોકરા હોય તો તેને ભાગ ના આલવો પડે. આ તો મેં એકલે કર્યું, કહો માર પ્રોણું મારે.
હાલવો પડે.
એટલે હવે તમે આમ છે ને ભાઈ ભાઈ હંપી રહેજો, જે હોય બે હોય તો બે, બેને ભેળું કરવાનું મિત્રો.
હા, બે ને ભેગો ભાગ પાડવાના અને
હવે એટલું કહીને હેલો હો. અને તમે છે ને મા બાપની સેવા કરવાની પાછી, મા બાપની સેવા કરશો ને તમને ફળ મળી જાય.
હા મળી જાહે.
અને એનું બારમું સારું કરવું પડે. અને કશું ભાગ ના આવ્યો ભાઈ આવા થઈ, અમુક ભાઈઓ આવા હોય.
બધું કરવું પડે. ગમે તે જાતના
ભક્કમ બગાડો ભક્કમ. તમે આવું બધું ના કરતા, મા બાપની સેવા કરો. તમને ભાગ તો મળી જ જાય.
કમા પૈસા મજા રહે.
આ મારો બનાસકોઠો આ.